નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ની વિજ્ઞાન વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2025-26ની, તે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ 2ની અંદર આપણને જે વિજ્ઞાન વિષયનો પાઠ નંબર 2 આપેલો છે પ્રાણીઓમાં પોષણ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. અને મિત્રો, ખાસ મહત્ત્વની વાત એ કે હવે તમે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો અને આ સ્વ અધ્યયન પોથીનો જે અભ્યાસ છે તે આજથી જ શરૂ કરી દેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 7 વિષય વિજ્ઞાન સ્વ અધ્યયન પોથી પાઠ નંબર 2 પ્રાણીઓમાં પોષણ. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્ન માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. પહેલો સવાલ, પાચિત ખોરાકની શોષણ સપાટીમાં વધારો કરતા પ્રવર્ધો માનવ શરીરના કયા અંગમાં આવેલા હોય છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, નાના આંતરડામાં. બીજો સવાલ, નીચેનામાંથી કોણ ચરબીના પાચનમાં મહત્વનો ભાગ ભજવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, પિત્તરસ. ત્રીજું, ખોરાકના બધા જ ઘટકોનું સંપૂર્ણ પાચન કયા પાચક અંગમાં થાય છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, નાના આંતરડામાં. ચોથો સવાલ, પાચન માર્ગ સાથે સંકળાયેલી ગ્રંથિઓ નીચેના પૈકી કઈ નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, જઠર. પાંચમું, ઘાસ ખાતા પ્રાણીઓમાં ખોરાક નાના ગોળકોના સ્વરૂપમાં મોંમાં પાછો આવે છે અને પ્રાણીઓ તેને ચાવે છે. આ પ્રક્રિયાને શું કહે છે? તો જવાબ આવશે વાગોળવું. છઠ્ઠું, પ્રોટીનનું અંશતઃ પાચન કયા પાચક અંગમાં થાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, જઠર. મિત્રો, ધોરણ 3થી 10ની નવી સ્વ અધ્યયન પોથી 2025-26 આવી ચૂકી છે અને આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક વિષયની જે દરેક પાઠ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો અને આ પીડીએફ હવે તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો જરૂરથી વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે 7046222254 આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી શકો છો. સાથે સાથે આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ જે પીડીએફ છે તેનો અભ્યાસ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. પહેલો સવાલ, કોષોમાં ગ્લુકોઝ ઓક્સિજનની મદદથી તૂટી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ખાલી જગ્યા છૂટી પડે છે. તો જવાબ આવશે શક્તિ. બીજું, ચાવેલી રોટલીમાં ખાલી જગ્યાનું અંશતઃ પાચન લાળ દ્વારા થાય છે. તો જવાબ આવશે સ્ટાર્ચ. ત્રીજું, નાના આંતરડામાંથી ખાલી જગ્યા ખોરાક મોટા આંતરડામાં જાય છે. તો જવાબ આવશે અપાચિત અને વણ શોષાયેલ.
ચોથું સવાલ, ખાલી જગ્યા જઠરની દિવાલને રક્ષણ આપે છે, તો જવાબ આવશે શ્લેષ્મ. પાંચમું, અમીબાને હલનચલન અને ખોરાક પકડવામાં ખાલી જગ્યા મદદ કરે છે, તો જવાબ આવશે ફૂટપાદ અને ખોટા પગ. પ્રશ્ન નંબર 4, મને ઓળખો. એમાં પહેલો સવાલ, હું આશરે 1.5 મીટર જેટલું લાંબુ પાચન અંગ છું, તો જવાબ આવશે મોટું આંતરડું. બીજું, મારામાં સ્વાંગીકરણની પ્રક્રિયા થાય છે, તો જવાબ આવશે નાનું આંતરડું. ત્રીજું, હું અમીબામાં આવેલ આંગળી જેવા પ્રવર્ધો છું, તો જવાબ આવશે ફૂટપાદ અથવા તો ખોટા પગ. ચોથું, હું પાચન માર્ગનો સૌથી પહોળો ભાગ છું, તો અહીંયા જવાબ આવશે જઠર. પાંચમું, હું કાર્બોદિત, ચરબી અને પ્રોટીનનું પાચન કરું છું, તો જવાબ આવશે નાનું આંતરડું. છઠ્ઠું, હું ઘોડા, સસલા જેવા પ્રાણીઓમાં અન્નનળી અને નાના આંતરડા વચ્ચે આવેલી કોથળી જેવી રચના છું, તો જવાબ આવશે અધ્યાંત્ર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, તફાવત આપો. મનુષ્યમાં પાચન અને ઘાસ ખાતા પ્રાણીઓમાં પાચન. તો જોઈએ, મનુષ્યમાં વાગોળવાની પ્રક્રિયા થતી નથી, જ્યારે ઘાસ ખાતા પ્રાણીઓ વાગોળવાની પ્રક્રિયા કરે છે. મનુષ્યમાં સેલ્યુલોઝનું પાચન થતું નથી, ઘાસ ખાતા પ્રાણીઓમાં સેલ્યુલોઝનું પાચન થાય છે. મનુષ્ય કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન અને ચરબીમાંથી ઉર્જા પ્રાપ્ત કરે છે, જ્યારે ઘાસ ખાતા પ્રાણીઓ સેલ્યુલોઝમાંથી ઉર્જા પ્રાપ્ત કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, જોડકા જોડો. એમાં મુખ ગુહા, તો એને આપણે જોડીશું 4 નંબર સાથે સ્ટાર્ચનું પાચન. બીજું છે મોટું આંતરડું, તો એને આપણે જોડીશું 3 નંબર એટલે કે પાણી અને ક્ષારના શોષણ સાથે. સી નાનું આંતરડું, તો એને જોડીશું પહેલું પ્રોટીનના સંપૂર્ણ પાચન સાથે. અને ડી છે જઠર, તો એને આપણે જોડીશું શ્લેષ્મનો સ્ત્રાવ સાથે. પ્રશ્ન નંબર 7, વૈજ્ઞાનિક કારણો લખો. એમાં પહેલું, વાગોળનાર પ્રાણીઓ પાંસમાં રહેલ સેલ્યુલોઝનું પાચન કરી શકે છે. તો અહીંયા જવાબ, વાગોળનાર પ્રાણીઓમાં નાના આંતરડા અને મોટા આંતરડા વચ્ચે કોથળી જેવી રચના આવેલી છે, જેને અધ્યાંત્ર કહે છે. અહીં સેલ્યુલોઝનું પાચન કરતા બેક્ટેરિયા આવેલા હોય છે, તેથી વાગોળનાર પ્રાણીઓ ઘાસમાં રહેલા સેલ્યુલોઝને પચાવી શકે છે. ત્યાર પછી છે બીજું, આપણે ખોરાક ખૂબ ચાવીને ખાવો જોઈએ. તો ઉત્તર, ખોરાક ખૂબ ચાવવાથી તેનો બારીક ભૂકો થાય છે અને તેમાં પૂરતા પ્રમાણમાં લાળ ભળે છે, તેથી ખોરાક નરમ અને લીસો બને છે. લાળમાં રહેલો ટાયલિન ઉત્સેચક ખોરાકમાં સ્ટાર્ચનું એટલે કે સાકર કે શર્કરામાં રૂપાંતર કરે છે. વળી ખૂબ ચાવેલો ખોરાક જઠરમાં અને નાના આંતરડામાં જલ્દી પચે છે. આમ ખોરાકનું પાચન સરળતાથી થાય તે માટે ખોરાકને ખૂબ ચાવીને ખાવો જોઈએ. ત્રીજું, જઠરની અંદર હાઇડ્રોક્લોરિક એસિડનો સ્ત્રાવ થતો હોવા છતાં જઠરની અંદરની દિવાલને નુકસાન થતું નથી. તો ઉત્તર, જઠરની અંદરની દિવાલ જાડું શ્લેષ્મ સ્તર હોય છે, જેમાં બાયકાર્બોનેટ ભળેલું હોય છે. આ શ્લેષ્મ એસિડ અને પાચક ઉત્સેચકોની દિવાલના સીધા સંપર્કમાં આવતા અટકાવે છે, જ્યારે બાયકાર્બોનેટ એસિડને તટસ્થ બનાવે છે. આ ઉપરાંત જઠરના કોષો ખૂબ ઝડપથી નવીનીકરણ પામે છે, જેથી નુકસાન પામેલા કોષની જગ્યાએ તરત જ નવા સ્વસ્થ કોષો આવી જાય છે. ત્યાર પછી ચોથો સવાલ, મનુષ્ય સેલ્યુલોઝનું પાચન કરી શકતા નથી. તો ઉત્તર, મનુષ્યના શરીરમાં નાના આંતરડા અને મોટા આંતરડા વચ્ચે કોથળી જેવી રચના આવેલી નથી, જેને અધ્યાંત્ર કહે છે. માટે સેલ્યુલોઝનું પાચન કરતા બેક્ટેરિયા પણ આવેલા હોતા નથી, જેથી મનુષ્ય સેલ્યુલોઝનું પાચન કરી શકતા નથી.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, અમીબાની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાની આકૃતિ છે. તેમાં કોષકેન્દ્ર, ખોરાકના કણ, અંતઃગ્રહણ, અન્નધાની, ત્યજેલો કચરો વગેરે જેવા જે એના અંદરના ભાગ છે તેનું આપણે અહીંયા નામ નિર્દેશન કરેલું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, આકૃતિમાં દર્શાવેલા દાંતના પ્રકારો. તો સૌથી ઉપરના જે દાંત છે તે મોટી દાઢ, ત્યાર પછી અગ્રદાઢ, ત્યાર પછી રાક્ષી દાંત અને ત્યાર પછી છેદક દાંત. હવે એનું કાર્ય જોઈએ તો મનુષ્યમાં જુદા જુદા પ્રકારના દાંત જુદા જુદા કાર્યો કરવા માટે વપરાય છે. દાંતની કુલ સંખ્યા 32 છે, જેમાં કાપવાના છેદક દાંત 8, ચીરવાના રાણી દાંત 4, ચાવવા તથા દળવા માટેના અગ્ર નાની દાઢ 8 અને મોટી દાઢ 12 હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, મનુષ્યના પાચન તંત્રની આકૃતિ દોરી અને નામ નિર્દેશન કરો. તો સર્વપ્રથમ તમે જોશો તો અન્નનળીથી શરૂ થશે. અન્નનળી, જઠર, પક્વાશય, સ્વાદુપિંડ, મોટું આંતરડું, નાનું આંતરડું, મળાશય અને મળદ્વાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, અમીબામાં ખોરાક ગ્રહણ અને પાચન સમજાવો. તો જોઈએ ઉત્તર. અમીબા તળાવના પાણીમાં રહેતું સૂક્ષ્મ એકકોષી સજીવ છે. તે કેટલાક સૂક્ષ્મ જીવોને ખોરાક તરીકે આરોગે છે. જ્યારે તેને ખોરાકનો આભાસ થાય ત્યારે તે આંગળી જેવા પ્રવર્ધો બહાર કાઢે છે. તેને ખોટા પગ કહે છે. તે તેના ખોટા પગને ખોરાકની ફરતે ફેલાવે છે અને ખોરાકને પોતાના કોષ દ્વારા અન્નધાનીમાં સમાવે છે. અન્નધાનીમાં પાચક રસો તે ખોરાક પર કાર્ય કરે છે અને તેને સરળ પદાર્થમાં ફેરવે છે. આ રીતે તે ખોરાકનું પાચન કરે છે. ધીરે ધીરે પાચિત ખોરાક શોષણ પામે છે. અહીં આકૃતિ પણ આપણે દર્શાવેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12, ઘાસ ખાતા પ્રાણીઓમાં પાચનની ક્રિયા સમજાવો. ગાય, ભેંસ કે બીજા ઘાસ ખાનારા પ્રાણીઓ જ્યારે ઘાસ ચરે છે ત્યારે ઘાસ ખાઈ ખૂબ જ ઝડપથી ગળી જાય છે. આ ખોરાક જઠરના એક ભાગ જેને આમાશય કહે છે તેમાં જાય છે. આમાશયમાં હાજર રહેલા બેક્ટેરિયા સેલ્યુલોઝના પાચનમાં મદદ કરે છે. તેમાં ખોરાક અર્ધપાચિત હોય છે જેને વાગોળ કહે છે. જ્યારે પ્રાણી આરામથી બેઠું હોય ત્યારે તે વાગોળ નાના ગોળકોના સ્વરૂપમાં મોંમાં પાછો આવે છે. પ્રાણી તેને બરાબર ચાવે છે. આ પ્રક્રિયાને વાગોળવું કહે છે અને આવા પ્રાણીઓને વાગોળનાર પ્રાણીઓ કહે છે. પ્રશ્ન નંબર 13, પાચનની વ્યાખ્યા લખો અને સમજાવો. તો જોઈએ વ્યાખ્યા. શરીરમાં ખોરાક દ્વારા લીધેલા જટિલ ઘટકોનું સરળ સ્વરૂપમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને પાચન કહે છે. સર્વપ્રથમ મુખમાં ખોરાકને દાંત વડે ચાવવામાં આવે છે અને લાળ સાથે ભેળવવામાં આવે છે. ત્યારબાદ ખોરાક અન્નનળી દ્વારા જઠરમાં પહોંચે છે. જઠરમાંથી અર્ધપાચિત ખોરાક નાના આંતરડામાં પ્રવેશે છે. અહીં યકૃતમાંથી આવતો પિત્તરસ ચરબીનું પાચન કરે છે, જ્યારે સ્વાદુપિંડમાંથી આવતા સ્વાદુપિંડનો રસ કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન અને ચરબીનું સંપૂર્ણ પાચન કરે છે. નાના આંતરડાની દિવાલમાંથી પણ સ્ત્રવતા ઉત્સેચકો પાચન પૂર્ણ કરવામાં મદદ કરે છે. છેલ્લે અપાચિત ખોરાક મોટા આંતરડામાં જાય છે, જ્યાં પાણી અને કેટલાક ખનિજોનું શોષણ થાય છે અને બાકીનો કચરો મળદ્વાર મારફતે મળ સ્વરૂપે શરીરમાંથી બહાર નીકળી જાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 14, આપણા શરીરની સૌથી મોટી ગ્રંથિનું નામ આપી તેનું કાર્ય સમજાવો.
તો ઉત્તર, આપણા શરીરની સૌથી મોટી ગ્રંથિ યકૃત ગ્રંથિ છે. તે જઠરની જમણી બાજુએ ઉપરના ભાગે આવેલી ગ્રંથિ છે. તે શરીરની સૌથી મોટી ગ્રંથિ છે. તે લાલાશ પડતા બદામી રંગની છે. તે પિત્તરસનો સ્ત્રાવ કરે છે, જે પિત્તાશય નામના યકૃતની નીચે આવેલી કોથળીમાં સંગ્રહ થાય છે. પિત્તરસ નાના આંતરડામાં ચરબીના પાચનમાં મદદરૂપ થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 15, નીચેના પોષક તત્વોનું પાચન થઈ શેમાં રૂપાંતર થાય છે તે લખો. તો કાર્બોદિતનું ગ્લુકોઝમાં, ચરબીનું ફેટી એસિડમાં અને પ્રોટીનનું એમિનો એસિડમાં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 16, ટૂંક નોંધ લખો, સહાયક પાચક ગ્રંથિઓ. તો પાચન તંત્ર સાથે સંકળાયેલી સહાયક પાચક ગ્રંથિઓમાં લાળ ગ્રંથિઓ, યકૃત અને સ્વાદુપિંડનો સમાવેશ થાય છે. એમાં સર્વપ્રથમ જોઈએ લાળ ગ્રંથિ. તે લાળ રસનો સ્ત્રાવ કરે છે. લાળ રસ ખોરાકમાંના સ્ટાર્ચનું પાચન કરી શર્કરામાં ફેરવે છે. મનુષ્યમાં મુખ ગુહાથી ખોરાકનું પાચન શરૂ થાય છે. યકૃત, તે જઠરની જમણી બાજુએ ઉપરના ભાગે આવેલી ગ્રંથિ છે. તે શરીરની સૌથી મોટી ગ્રંથિ છે. તે લાલાશ પડતા બદામી રંગની છે. તે પિત્તરસનો સ્ત્રાવ કરે છે, જે પિત્તાશય નામની યકૃતની નીચે આવેલી કોથળીમાં સંગ્રહ થાય છે. પિત્તરસ નાના આંતરડામાં ચરબીના પાચનમાં મદદરૂપ થાય છે. ત્યાર પછી સ્વાદુપિંડ, તે જઠરની નીચે આવેલી છે. તે પર્ણ આકારની આછા બદામી રંગની ગ્રંથિ છે. તે સ્વાદુરસનો સ્ત્રાવ કરે છે. સ્વાદુરસ નાના આંતરડામાં કાર્બોદિત, ચરબી અને પ્રોટીનના પાચનમાં ઉપયોગી પાચક રસ છે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે Ocean Coaching Classes પર. જેમ કે હાલમાં તમે જે સ્વ અધ્યયન પોથીનો અભ્યાસ કરી રહ્યા છો તે સ્વ અધ્યયન પોથી, દરેકે દરેક પાઠની સમજૂતી, દરેક પાઠના સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈપણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે તમે સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર. હવે વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક છે Ocean Coaching Classes, જે તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી આગળ નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો પેરેગ્રાફ આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, આપણે મોઢાની સ્વચ્છતા શા માટે જાળવવી જોઈએ? તો ઉત્તર, કેમ કે મોઢાની સ્વચ્છતા ન જાળવવાથી મોંમાં બેક્ટેરિયા વૃદ્ધિ પામે છે અને દાંતને નુકસાન પહોંચાડી દાંતમાં સડો ઉત્પન્ન કરે છે. બીજું, દાંતની સ્વચ્છતા જાળવવા આપણે શું કરવું જોઈએ? ઉત્તર, દાંત દિવસમાં 2 વાર સાફ કરવા, ભોજન બાદ કોગળા કરવા અને મોઢાની સફાઈ રાખવી જોઈએ. ત્રીજું, દાંતની બરાબર સફાઈ ન થાય તો દાંતની સપાટી પરના ઇનેમલને શું અસર થાય છે? ઉત્તર, બેક્ટેરિયા દ્વારા બનાવેલો એસિડ ઇનેમલને ઓગાળી નાખે છે, જેનાથી દાંતમાં સડો થાય છે. તો મિત્રો, અહીંયા આપણે આ જે ધોરણ 7ની વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીનો જે પાઠ નંબર 2 છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 3ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, તમને જો આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો પસંદ આવ્યા હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ જે વિડીયો છે તમારા દોસ્તો મિત્રો સુધી પણ જરૂરથી શેર કરી દેજો.